નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. Rajpiplaની જેલમાં રહેલા ધારાસભ્ય Chaitar vasavaને દિલ્હી અને પંજાબના મુખ્યમંત્રી મળવા આવી રહ્યા છે. ગઈકાલે નેત્રંગમાં સાત તારીખે જે જાહેર સભા કરવામાં આવી ત્યાં દિલ્હીના મુખ્યમંત્રી આમ આદમી પાર્ટીના સર્વે સર્વા Arvind kejriwal દ્વારા એવી જાહેરાત પણ કરવામાં આવી કે ભરૂચની લોકસભા સીટ ઉપર આવનાર બે હજાર ચોવીસની ચૂંટણીમાં તેઓ ધારાસભ્ય Chaitar vasavaને લડાવવા માંગે છે. એ પ્રકારની તેમણે આધિકારિક જાહેરાત પણ કરી દીધી છે. જ્યારે આજે તેઓ Rajpiplaની જેલમાં રહેલા ધારાસભ્ય Chaitar vasavaને મળવા માટે આવી રહ્યા છે. તેમની સાથે છે પંજાબના મુખ્યમંત્રી ભગવંત માન. શક્યતાઓ એવી સેવાઈ રહી છે કે તેમની સાથે ગોપાલ ઇટાલિયા અને ઈસુદાન ગઢવી પણ હોઈ શકે છે. ગઈકાલે આ વાતનો ઉલ્લેખ તેમણે પોતાની સભામાં કર્યો હતો. અત્યારે Rajpiplaની જિલ્લા જેલની બહાર સમગ્ર મીડિયા ઊભું થઈ ગયું છે અને આ પ્રકાર આ આ એક ઐતિહાસિક જે ક્ષણ છે એને કેમેરામાં લેવા માટે તત્પર બન્યા છે. જ્યારે પોલીસનો અહીંયા તમામ પ્રકારની બંદોબસ્ત છે અને જે એમને જે પ્રકારની સિક્યુરિટી મળી છે તે પ્રમાણેની તમામ વ્યવસ્થાઓ કરવામાં આવી છે. થોડીક વારમાં Arvind kejriwal અને ભગવંત માનજીનો અહીંયા કાફલો આવી પહોંચશે ત્યારે અમે તમને એનાથી પણ એ વિઝ્યુઅલ પણ બતાવવાનો પ્રયાસ કરીશું. અમારી સાથે બન્યા રહેજો.